નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર જિગ્નેશ કવિરાજને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર જિગ્નેશ કવિરાજ આશિકોને ચાહકોને મનોરંજન કરવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો સિંગર જિગ્નેશ કવિરાજનું એક ધમાકેદાર નવું સોંગ આવવાનું છે અને તે સોંગની આપણે વાત કરીશું. તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો જિગ્નેશ કવિરાજના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે ફૂટ્યા કરમ મારા તમે ભટકોણા. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું ગીત હશે અને આ ગીત મનીષ પ્રધાને લખ્યું છે, જ્યારે મ્યુઝિક અને રવિ અને રાહુલે આપેલું છે. આ સોંગમાં આપણે આર્ટિસ્ટની વાત કરીએ તો જિગ્નેશ બારોટની સાથે પલક પટેલ જોવા મળવાના છે. તો જિગ્નેશ બારોટનું આ જબરજસ્ત નવું બેવફા સોંગ એટલે કે ફૂટ્યા કર્મ મારા તમે ભટકોણા, એના ડાયરેક્ટ છે મયુર મહેતા અને આ સોંગ એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. હાલ તે સોંગનું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે. તો જિગ્નેશ કવિરાજનું આ ધમાકેદાર નવું સોંગ એટલે કે ફૂટ્યા કરમ મારા તમે ભટકોણા એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી તમે જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા ઇન્ફોર્મેશન વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે માતરમ.